શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશ્ય કર્ણ વિવરે હરતોંગતાપમ.
રૂપં દ્રશાદૃશિમતા મખિલાર્થલાભં ત્વય્યુત્સિતા
વિશત ચિત્તમપત્ર.
ત્રપં મે.
શબ્દો સાંભળો. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર સુંદરાંતે. હે ભુવન સુંદર, શ્રુત્વા એટલે સાંભળીને, ગુણાન એટલે ગુણો. હે દ્વારકાધીશ, તમને જોયા નથી, તમારા ગુણોને સાંભળ્યા છે, શ્રવણ કર્યા છે, અને મારું મન, મારું ચિત્ત તમને સમર્પિત કર્યું છે. તન્મે ભવાન ખલુ ઋતઃ પતિરંગજાયા માત્માર્પિતશ્ચ ભવતો ત્રવિભો વિધેહિ મા વીરભાગમવિમર્શતુ ચૈત્ય આરાજ
ભાગમભિષતુ ચેત્ય આરા ગોપાયુतं પ્રતપતે બલિનંબુજાક્ષ.
બલિજમ. મારા ભાઈએ મારી સગાઈ શિશુપાલની સાથે નક્કી કર્યું છે. જોજો હો, સિંહનો ભાગ શિયાળ ન લઈ જાય. ખાલી અર્થ સમજી લઈએ. રૂકમણી આગળ લખ્યું છે, મારા માતા પિતાની મેં સેવા કરી હોય, મારા ગુરુજનોની મેં સેવા કરી હોય, મન વચન કર્મથી પણ પર પુરુષનો વિચાર આજીવન ન કર્યો હોય, તો પ્રભુ આપ મારું પાણી ગ્રહણ કરવા આવજો. અમારે કુલ પરંપરા પ્રમાણે લગ્નના દિવસે અમારા કુળદેવી ભવાની માતાના મંદિરે સખીઓની સાથે દર્શન કરવા જવાનું હોય. લગ્નનો દિવસ કહ્યો, આ દિવસે ભવાનીને મંદિરે આપ મને લેવા માટે આવજો. પત્રમાં સંદેશ લખ્યો અને છેલ્લા શ્લોકમાં લખ્યું, યસ્યાંઘ્રિ પંકજરજસ સ્વપનમ મહાંતો વાંછન્ત્યુમાપતિરિવાત્મતમો પવૃત્ત્યૈ.
શન લભે યભવેત પ્રસાદમ જહ્યામસુન વ્રતકૃષા છત જન્મ. જો તે દિવસે તમે લેવા માટે નહીં આવો તો શિશુપાલનો હાથ આ શરીરને નહીં લાગે. એ પહેલા પથ્થર ઉપર મસ્તક પછાડી હું મરણને શરણ થઈશ. ઓહ, દ્વારકાધીશ ઉભા થયા, રથ તૈયાર કર્યો. ધન્ય હો ભીષ્મક પુત્રને, ધન્ય હો, હું તમારો સ્વીકાર કરું છું. અને ભગવાન રથ લઈને આવ્યા. ભવાનીના મંદિરે દર્શન કરીને બહાર નીકળ્યા. માં રૂકમણી સુવર્ણો રથ જોયો, દોટ કાઢી, આંખમાં હર્ષના આંસુ આવ્યા. રથમાં આરૂઢ થાવ દેવી. લગામ લીધી હાથમાં, પણ જો આમ હરણ કરીને જતા રહે તો રાવણ અને કૃષ્ણમાં કોઈ ફરક ન ગણાય. એને કહ્યું આમ ન જાઓ. શંખનો નાદ કર્યો. એક શૂરવીર હરણ કરે એ રીતે લલકાર્યા છે એણે. વિદર્ભ દેશની સેનાને લલકારી શંખનો નાદ કર્યો. યુદ્ધનો શંખ હતો. ખબર પડી રૂકમૈયાને, આ બાજુ શિશુપાલની જાન આવી ગઈ હતી. એની સેના, રૂકમૈયાની સેના યુદ્ધ કરવા માટે આવ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં દ્વારકાધીશે બધાને હરાવી દીધા. એટલી વારમાં તો દાઉ ભૈયા 56 કોટી યાદવોની સેના લઈને આવી ગયા. ઘડીના છઠ્ઠા ભાગમાં ઘમાસાણ યુદ્ધનો અંત થયો. જ્યાં કૃષ્ણ રૂકમૈયાને મારવા જાય, દાઉ ભૈયાએ હાથ પકડ્યો, નહીં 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 નહીં, એ રૂકમણીનો ભાઈ છે, એને ન મરાય. અડધૂત કરી, અપમાનિત કરી, મસ્તકનો મણી લઈ એને કાઢી મૂક્યો. વાયુ વેગે રથને ચલાવ્યો. ભવાનીનું મંદિર આ કઈ જગ્યા, આ ઇતિહાસ ક્યાંનો છે? તમે કોઈ સૌરાષ્ટ્રના મહુવા બાજુનો ના કોઈ હો, મહુવાના દરિયે ભવાનીનું મંદિર છે. આ એ મંદિરે બનેલી ઘટના છે. પછી મહુવાના દરિયાઈ પટ્ટીથી ભગવાન દ્વારિકા સુધી પહોંચ્યા છે. રસ્તામાં ઘેડ માધોપુર આવે. ઘેડ માધોપુરમાં ચૈત્ર સુદ એકાદશીના દિવસે કૃષ્ણ અને રૂકમણીના લગ્ન થયા. કોણે કરાવ્યા? નારદજીએ કરાવ્યા. આજે પણ દર મહિનાની ચૈત્ર સુદ એકાદશીના દિવસે ઘેડ માધુપુરમાં ભગવાનના લગ્ન ધામધૂમથી થાય છે. માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન, ત્રણ ત્રણ દિવસનો મેળો આજે પણ ત્યાં ઉજવાય છે.